આ માવઠાઈ તો ચોમાસા જેવો માહોલ કરીને મેકી દીધો છે, ચોમાસા જેવો માહોલ કરીને મેકી દીધો છે. બોલો, દસ દાડાથી ઘરની બહાર નીકળાતું નહીં. ઘડીમાં વાવાઝોડું આવે છે, ઘડીમાં વરસાદ આવે છે, ઘડીમાં વાવાઝોડું આવે છે અને ઘડીમાં વરસાદ આવે છે. ભાઈ બધો સાપરાનો ટાટિયો ને મેણીયો ને પેણીયો બધું સાપ ઉડાડી નાખ્યું છે. અમુક કશું કરવું નહીં. આ તો ઉનાળો છે કે ચોમાસું એ ખબર પડતી નહીં. નવી ખેતી કરવી છે પણ થોડું ટાઢક વળે તો કોક કરી નવી ખેતી કરું. આમાં આ બધું કોમ કરવું છે પણ ટાઈમ જ મળતો નહીં. આ વાયરો બંધ થતોય નહીં તો આ ટાટિયો ઉપર મુકાતોય નહીં. કશો વાંધો નહીં, હવનું થાય એ આપણું એ થાય. અલ્યા લાલા, ઓ લાલ્યા, અમુક ઘરમાં શારદો સુધી પહેરી રે, શારદો સુધી પહેરી રે, બધા આ બધું કરવાની ખબર નહીં પડતી. વાવાઝોડું વાવાઝોડું આવી ગયું છે ને.
એ હું કરું ઈમો વાવાઝોડું આવે ઈમો?
અલ્યા આપણે બે જણા ભેગા થઈને મેણીઓ નાખી દઈએ તો હવે બેહીન રોટલા બોટલા ખાવા તો રોધવા થાય તાર માં ઈવન ખબર છે નહીં પડતી.
બાપા હું કઉ છું, ના હોય તો તમે કરી દો, હું જઉં છું ગોમ. હું
વળી પાછો ગામમાં હુકા હેડ્યો.
આજે રિઝલ્ટ આપવાનું હતું ખબર હે?
ઓહો, દહમાનું રિઝલ્ટ.
ઓહો,
ઓ તું એક કામ કર, ના હોય તો જા રિઝલ્ટ તું લઈ આય. કેટલા કેવું રહે?
પાછળ પંચ્યાસી ટકા થી તો નેચર આવી જ નહીં બાપા આપણા ટકા.
લાલ્યા, મને તારા ઉપર તો ગળા સુધી વિશ્વાસ છે, ગળા સુધી. જે માજ્યું છે ને એમાં વધળો ખર્ચો કર્યો છે મેં, વધળો ખર્ચો. થી પોણી માજ્યું છે ને તો તારા માટે દૂધ લાઈન મેલી દીધું છે. અને એક કામ કર, એક તું ખરો ને રિઝલ્ટ લેવા જા અને હું ખરો ને ગામમાં પેડા લેવા જાઉં. તારા રિઝલ્ટ આયા મોરી ગામમાં પેડા વેચી નાખવા છે. અને મારો છોકરો ખરો ને ગામમાં વાહ વાહ થઈ જાય છે કે ખરો ખરો કે પગલાનો છોકરો ખરો ને કે રાત દાડો મહેનત કરતો, રાત દાડો.
પણ બાપા
અને હું અત્યાર સુધી ખરો ને ગામમાં કોઈને ગોઠવા જ નહીં દીધું. બધાને એમ જ કીધું કે ભાઈ આખા ગામમાં નંબર લાવશે ને તો પગલાનો લાલ્યો લાવશે.
એ તો મૂડ લાયો કે હા
એક કામ કર, તારા બાઈક જોતું હોય ને તો હું બાઈક લાવી આલ્યો, પણ તું રિઝલ્ટ લઈ અને ફટોફટ ઘેર આય.
હા
તું રિઝલ્ટ લેવા જા અને પછી રિઝલ્ટ લાવીને અને સીધા બે જણા જઈએ નવું બાઈક લઈ આવીએ.
બાઈક લેવા આવી.
અને હું જઉં છું પેડા લેવા, બરાબર?
હારું હેળો.
જોક મારો લાલો એટલે લાલાની તો વાત જ થાય એવી નહીં. કેટલું વધતો પણ કેટલું વધતો, રાતે બાર બાર વાગ્યા સુધી, બાર બાર વાગ્યા સુધી વધતો. અને આ પેલો અમારે ચંપુડાનો છોકરો રખડેલ તમે જોયો હોય ને તો આખો દાડો હેતરોમાં મજૂરી કરતો હોય અને ફરે જતો હોય. અને પેલી કહેવત નહીં તો ખેતરમાં જેવું નાખશે ને એવું પેદા થાય, જેવો ગોળ નાખશે ને એવું ગળ્યું થાય. અમે શંભુડાઈ એના છોકરા માટે કદી પાયલી ખર્ચો કર્યો નહીં. અમે એના છોકરો હોય સો ટકા ફેલ જ થવાનો છે.
એક હજાર ટકા ફેલ થવાનો છે. અને આખા ગામમાં મારો નંબર આવશે ને તો મારા લાલિયાનો જ આવશે. પેલાનો રખડેલ તો રખડે જ જવાનો છે. ના હોય ને તો પછી એન્જિનિયર બનાવવો છે. ભલા મારા ખર્ચો કરવો પડે, વીઘો જમીન મેલી દેવી પડે તો મેલી દેવી છે, પણ છોકરાને ખરો ને ભણી ગણી અને ગામમાં મોટામાં મોટો એન્જિનિયર બનાવો છે. મારે ચંપુડાના છોકરાને જેમ ખભા પાવડા કરીને મજૂરી નહીં કરાવવાની. મારા લાલિયાને તો ખરો ને ઓફિસમાં બેહારવાનો છે. એ સિવાય મને જવા દે, જવા દે, પેડા લેવા દે.
ભગવાન ભૂલી તો નહીં જાને. ડાયરેક્ટ શિયાળા પછી ડાયરેક્ટ ચોમાસું લાવી દીધું. છત્રીનો ટાઈમ આવે ને એટલે એસી માં બેહારે, એસી નો ટાઈમ આવે ને એટલે છત્રી હલાવે. કોઈ સમજાતું નહીં. મારે ઉપરથી જો કે આ સાપરું આખું ઉડી ગયું. આ ઢોર ભાઈ બેહરી છે, મને કોઈ હુજ પડતી નહીં. આ મારો ઓરજો ભલ્યો શિકાર કેટલો રહ્યો. અરે ભલા, ઓ ભલા,
હું છે બાપા? આયો હું છે.
તને કશું દેખાતું નહીં?
ચલ,
આ ઢોર બાર, આ સાપરું ઉડી ગયું, ખબર પડે છે?
પણ આ પેલકોર પેલી ટાટપત્રી પેલ થઈ છે, હોજ કરતો હતો.
રાતે વોચ કરતો તો ના હોય તો પેલા ટેકા લાય અને હવે કાઢી દઈએ, હરખું કરી દઈએ.
તાર હું હતું? સાપરું તો હરખું કરીએ બાપા, પણ હું કેવું, પેલા હું રહ્યો તો રિઝલ્ટ લઈ આવું.
હા,
રિઝલ્ટ બહાર પડ્યું છે આજે.
હવે તું જોય કે ના જોય, તું કોઈ પાસ થવાનો નહીં. મને ખબર છે તું મારા હંગાતી ને હંગાતી ખેતરમાં કામ કર્યું છે, વસવાનો તને ટાઈમ મળ્યો નહીં, તો તે પાસ થઈ લ્યા તું.
બાપા, આમાં રિઝલ્ટ તો લઈ આવું, પાસ થાવ કે ના થાવ, પણ લઈ આવું તો પર મારે જોવું તો પર.
એક કામ કર, તારા જવું નહીં, તારા ભાઈ ખરો ને પેલો તારા કાકાનો છોકરો, એના હંગાતી કે અરે લેતો આવશે તારું.
ઓહો, ના પણ તો આઈને હું હરખું કરી હું લઈ આવું, મને લઈ આવ દે હરખું. પણ
આમ લાગે છે તને તું પાસ થયો એવું?
થોડું થોડું લાગે હું એમ તો કોઈ વાંચે જતો એવું નહીં કોઈ.
પણ હું ખરેખર તારા પણ એટલું કામ કરે, પેપર ના દાડા તને હું પાણી વળાય તું ખબર છે?
એ તો
તારે એક વાગે પેપર ચાલુ હતું, મૂકો હું બાર વાગે આવું જેટલા ઘડી તું જજે, પણ છથી પાસ થાય તું કે.
આમ આપડે દારા હોય એક મજૂરી એ કરવી પડે ને એ કરવું પડે, એક બે મથ્યું અમુક જે થાય ખરું, અમને પાસ તો ન પાસ તાણ તો લઈ આવું તો ખરો હું તાણ.
હાર જોહળો જોહળો, કશો હતો નહીં, જોહળો હાર જો.
હો.
હવે કોમ કરાય કરાય કર્યું છે તો આનો શોથી પાસ થવા, અને મારે કશું બોલાય એવું નહીં. હવે નપાસ થન તો મારા એનો સણકોય ના કરાય, એનું કારણ હું જ છું. હું મારા છોકરાને હરખું વસવા નહીં દીધું, મજૂરી કરો કરાય કરાય કરી છે, પછી આને શોથી પાસ થાય. આ ભગવાન ભગવાન જે કરે કરું. ખરેખર મારા છોકરાની જિંદગી કરીને હું જ બગાડી છે. એના ભણવાના ટાઈમે મજૂરી કરાઈ છે અને અમુક શોથી મેળ આવે. મજૂરી કરી કરી બાપડો મારા હંગાતી ને હંગાતી મજૂરી કરી છે, અને એના ભણવાનો ટાઈમ હતો ને એટલા અમે કોઈ વધારે જફા કરવી નહીં. ભગવાન ભગવાન જે કરે સારું કરશે. હળો
શંભુડા, હું કરે છે?
આવો બગા, આ જોકી લે.
તી તો ખરો ને તારી આખી જિંદગી ભેંસોના પોયલા પાછા કર્યા છે અને તી તો તારા છોકરાને પોયલા જ પાછા કરાવવાનો છે.
અરે આ બાજુ આય.
અને જો જો વટકે સાથ મારો લાલ્યો રિઝલ્ટ લેવા ગયો છે અને ગામમાં નંબર વન પાસ થાય, નેવું નવ્વાણું ટકા લાવશે, નવ્વાણું.
હા
રિઝલ્ટ લાયા પેલા તો હું ગામમાં પેડા લેવા હેડ્યો છું.
હું વાત કરું છે.
અમે તન તારા જેમ છો રખડેલ કર્યો છે કે તારા જેમ છો હેતરામાં મજૂરી કરાઈ છે?
અરે મુયા રખડેલ તો કોઈ કર્યો નહીં, પણ મારી વાત સાંભળ, હું મજૂરી કરાઈ છે.
તી જ રખડેલ કર્યો છે અને તી જ બગાડ્યો છે. તું જ હેતરમાં પાવડા લઈ લઈને મોકલતો હતો, એટલે જેવું વાયા ને એવું લણવું પડે. પછી કર્યું ને બાપા, બાવળિયા વાયા હોય ને તો એક ફળની આશા રાખશે ને તો ના મેળાવે શંભુ બાપા.
પણ હા એ તો તારી વાત સાચી. હા
અને તમારા છોકરા ખરા ને કાયમ આવી ગધા મજૂરી જ કર્યા છે. અને મારો લાલ્યો ખરો ને એન્જિનિયર બનાવ્યો, એન્જિનિયર. અને ગામમાં ખરી ને એસી વાળી ઓફિસ હશે તો ગાડી વાળો છે ને તો મારો લાલ્યો છે કે કોણ જાય છે? બગાનો લાલ્યો જાય છે.
અલ્યા વાત તારી સાચી છે. તારો છોકરો ગાડી લાવશે તો કોક દાડો મારે બેહવા થ.
મજૂરી જેટલી કરી છે મેં એના પાછળ, પોણી માજ્યું છે તો દૂધ લાઈને આલી છે.
કરી કરી મજૂરી કરી છે.
પાંચસો માજ્યા છે તો હજાર લાઈને આલ્યા છે. વીસ વીસ હજાર નો તો ટ્યુશન બધાયા છે, દસ દસ હજાર નો તો ચોપડો લાવી આલ્યો છે. ઓછામાં પૂરો તો ભણવા માટે પેલો ફોન લાવી આલ્યો છે પચીસ હજાર નો.
લાયો છું લાયો છું.
ત્યાર પછી એમને કાઠી સાથી રાખી નહીં બોલતા.
સાચી વાત છે બગા. સોપડીએ તો હું એ છીએ ના લાવી આલતો કે
એકલી ચોપડી થી કોઈ ટકા ના આવે. એના માટે ખરા ને રૂપિયોનો ઓળિયો કરવો પડે, રૂપિયોનો ઓળિયો. એમનેમ ટકા નહીં આવતા ને એમનેમ નોકરીઓ નહીં આવતી. નકર બધાના છોકરા નોકરી ના થઈ જાય.
વાત સાચી. ઓહો વાત સાચી.
છમ બીજા જ નોકરી થઈ છે. એ તો જે મજૂરી કરે, જે ખર્ચો કરે, જે રૂપિયા વેરે ને એનું કામ છે.
હા હા હા
તમારા છોકરા ખરા ને પણ પૂંછડો જ વાપરે છે. અને અમારા છોકરા રહ્યા ને એ ગાડીઓ લઈને ફરસી, ગાડીઓ લઈને ઇનામ નહીં કેતા, રૂપિયા ખર્ચી નાખ્યા છે.
પણ મગા બગા મારા શું થયું તું, મારા શું થયું ને પરીક્ષા વખત ખબર છે? લાઇટ બિલ ભરવાનું હતું, તાકડા પૈસા નતા, મારા ઓળખે લાઇટ કાપી નાખી. તે મારા છોકરો ખરો ને આ પેલા એના ગલ્લાથી મેણ બચ્ચો લાઈ લાઈન પછી બે દાડા વસ્યું.
હા, એ મીણબત્તી એ કર્યા કર્યા એન્જિનિયર બનાતું છે.
તો અમને તો ખબર છે કે ભાઈ અમારે એટલા
તમે ખરા ને તમારા વિચારો નેતા છે અને તમારા વિચારો ઊંચા નહીં. એ તો જેવો સપનો જોઈએ ને એવો સાકાર થાય, સમજો.
વિચારો, ભાઈ મારી વાત સાંભળ, વિચારો તો મોટા છે.
મારે તારા હંગાથી માથો કર, વિચારો મોટા રાખી આવું કરવાનું. હા, અમે મજૂરી કરવી પડે એવી.
મજૂરી તો અમે વેત ધોવા કા લાઈ આલવાનો.
અમે શંભુડા તારો છોકરો ફાટેલો લુગડો પહેરીને ફરે અને આખો દાડો હેતરમાં મજૂરી કરવા જાય ઢોણા પગે, અમે રહ્યો પાસ થાય ખરો?
હા ના થાય તો પણ
દહમામાં ટકા આવું ખરા?
અમે ઉપર વાળા ઉપર ભરોસો છે.
તું જોજે મારા લાલિયાને તો ખરો ને.
હા
હા, હો હગો હોમાંથી આવી છે એટલે આ પરીક્ષામાં પાસ થયો નહીં, કઈને હગો આપવાનું ચાલુ થઈ ગયો નહીં.
હા, તારા છોકરાનો હગો થઈ જાય ને
તમારે જેમ તમારે કોઈ નળાશ્રીય નહીં બોલતા, હું બોલતા નહીં નળાશ્રી, મારે કશું લેવા દેવા નહીં.
તું નહીં
અને મારો લાલો તો ખરા ને સો ટકા લાયો નહીં તો પેન્ડર બાઈક નોંધાવા જો નહીં.
ના હોય
અત્યારે હાલ મારો ઉતાવળ છે, ગામમાં પેડા વેચવા પડશે પેલા.
ઓય પકડજો પાછા. મારો વર્ષો હજી તો રિઝલ્ટ નહીં આવ્યું અને પેડા લેવા જો એના છોકરા ઉપર કેટલો ભરોસો છે, પણ ના બગલો ખરો ને મજૂરી કરી કરાઈ છે છોકરા પાછળ હો. એને પૈસા એટલા વાપર્યા છે ને, પોણેની પઠામ પૈસા વાપર્યા છે એના છોકરા પાછળ. પછી ભાઈ નો છોકરો નોકરી જ લે કે અમારા છોકરાને સોપડી મગાવી હોય, આજ મગાવી હોય તો મેળ આવે તો ત્રણ દાડે તો સોપડી આવે. પછી મારા છોકરો છતી પાસ થાય. એટલે મારા છોકરાને કોઈ વધારે કીધા જેવું નહીં. મારા હંગાતી નંગાતી મજૂરી કરતો હોય મારો છોકરો છતી પાસ થાય. પણ ભગવાન ભગવાન જે થાય સારું થશે. એટલે તને મને ભગવો કહેતો તો પેડા લેવા જવું છે, એ ના હોય તો મને ગામમાં ઓટો મારવા દે.
શું કરું? રોજ હવાર પરસ ને ડોશી મારું લોહી પી જાય છે કે જો ભગાભાઈ ના જો ઘેર જો કે ભગાભાઈ બોલાવીને આવો કે ગામમાં કોઈ કારીગર નહીં મોટાનો ખાટલાનો કે ભગોભાઈ ખરા કે અસલ ખાટલો ભરે છે, પણ આ ભગાને ખરા ને હત્તર હાલાલા હોય છે. રોજ કઈ કઈ આવું છું અને આવતો છે નહીં, અને રોજ હવારે ડોશી ખરી ને મારા ઉપર બગડે છે. આજ તો ભગાનું પારી લાવો છો. ઓહો હો હો, જતો તો હોમર હે ભગા, હે હે, તું તો ખરો ભગા, મને ખરો ઘર છોડવા રે.
સના કાકા હાલ ઉતાવળ.
હા, મારી ડોશી ખરી ઘરની બહાર કાઢી મેલશે મને.
સના કાકા હાથ હું ખરો ને હારા કોમો નીકળ્યો છું, અત્યારે મારું મગજ ખરાબ કરતા ના.
એ તારા હારો
તમાર ડોશી બેને કદી રામાયણ પતતી જ નહીં.
તારા લીધે રોજ મારા મહાભારત હોય છે.
મારે બહાર જવું છે અત્યારે.
એ કેટલા દાડા મારો, કેટલા દાડા ઘેર મારું બોલાવા આવવાનું
હું આવ્યો કાલે નવરો થઈને આવી ગયો ભાઈ.
ભગા? એટલે તું એકલો કારીગર છે ને એટલે મન નહીં માગવાનું. હા
સના કાકા હું હારા કોમો નીકળ્યો છું, ગામમાં પેડા લેવા જઉં છું.
હા, હને પેડા લેવા
લાલ્યો દહમાનું રિઝલ્ટ પડ્યું છે, રિઝલ્ટ લેવા ગયો છે અને હું ગામમાં પેડા વેચવા દઉં છું.
એમાં પેડા શું કવા? ડીઝલ લેવા જોઈએ એમાં પેડા શું કવા?
નવાઈ જ નહીં, ડીઝલ નહીં, દહમાની પરીક્ષાનું રિઝલ્ટ.
હા, એવું આવે
ખેતર વાયું હોય કે ના વાયું હોય,
એ તો વાવું જ છું ને,
ખળામાં ધોન નાખ્યું હોય કે ના નાખ્યું હોય, ઠેસર આવે ને કઢાઈએ કેટલા દોણા નીકળી છે છેલ્લી વાર કી ખબર પડે કે ના પડે?
નાખું જ છું ને. ઓવા
એમાં બાર મહિના ઠેલા ભરાઈને જે ભરાઈને જ્યાં હોય કે ના જ્યાં હોય, આમ ભણીને પછી પરીક્ષા આલી અને એમાંથી કેટલા કોથળા ભરાય છે એ જોવાનું છે. અને ભગાનો છોકરો ખરો ને એટલી મજૂરી કરી છે ને એટલો ખર્ચો કર્યો છે ને શના કાકા, હો માંથી સો ટકા લાવશે. આપણા ગામમાં કોઈ લાવ્યું છે?
હા, ગલ્લા ગણાય મરે છે.
લાવી શકો એવા નહીં, પરીક્ષામાં ભણીને લાવવાના ટકા, ટકાવારી કહેવાય ને.
તારો છોકરો
એન્જિનિયર બનશે, એન્જિનિયર.
હું તું ખાટલાનો કારીગર એટલે તારો છોકરો હું એન્જિનિયર બનશે.
ઓવા અમુક ભગાન ખરા ને ગામમાં ખાટલા નહીં ભરવા પડે. ભગો ખરો ને ચાર ટાયર વાળી ગાડી ફરશે, એસી વાળી.
વાર રાખજે, ખાટલાની જગ્યાએ બાટલા ના ભરાવા.
અમારો છોકરો ખરો ને એવા લક્ષણ વાળો છે જ નહીં. આખા ગામમાં મજૂરી કરી નંબર વન પાસ થાય, નંબર વન. અને પેલા પેલા પેડા ઇનામ નહીં વેચતો. આટ આટલી મજૂરી કરી છે ને આટ આટલું ખર્ચો કર્યો છે ને એના લીધે ખબર જ છે કે ભગાનો છોકરો હોય ઓછો દાબીને તીર મારે ને તોય નિશાન ઉપર જ જઈને વાગે. એમ હોય સો ટકા એના પાકા જ છે. આ પેલા શંપુડાનો રખડેલ રહ્યો ને એને તો અત્યારે કલાક ભાષણ આલીને આવ્યો હું.
હા,
નપ નપાસ છે, નપાસ છે.
એ તો જાણું જોયું હોય તને બેસોનો પૂંછડો અબરતો હોય છે લે.
પાવડો લઈને હેતરમાં જતો હોય તો હારું કોક પકવવું પડે. પકવવું હોય ને શનાભાઈ તો મેં હેતરમાં કોક નાખવું પડે. એમ છોકરાને હારો ભણાવવો હોય, નોકરો લવરાવવો હોય ને તો હારો ખર્ચો કરવો પડે, હારો ચોપડો લાવી આલવો પડે, ટાઈમ મજૂરી કરાવવી પડે ભણવામાં.
જેવું ના છે એવું ગળ્યું થાય.
સમજી ગયા? હું જઉં છું પેડા લેવા.
હા, હું ઘેર જ બેહું છું, તું પેડા લઈને આય.
કેતા ગો, હું પેડા વેચીને આવું છું.
આ ભગલાનો છોકરો આમ તો કે ભગલાનો છોકરો દંડેલ છે અને આ તો ટકોની વાત કરે છે. આ તો જોવું છે કેટલા બધા ટકા લઈને આવે છે. પેડા તો ખાવા જ છે બગાના છોકરાના.
કેટલા રહ્યો લાલ્યો, કેટલા રહ્યો એ ખબર પડતી નહીં. એના કરતી હું આખા ગામમાં પેડા વેચીને આવી ગયો. કેટલા રહ્યો કોઈ ખબર પડતી નહીં.
બગા
હા શંભુભાઈ,
લાલ્યો તારા આયો કે નહીં?
હું લાલ્યાની વાટ જોઈને જ બેઠો છું. તને છે પેડા ના ખવડાયા?
ખવરાય એટલે
ગામમાં બધાને ખવડાવી દીધા છે. મારો
હા મારા શિખર ભલ્યો છે એટલે રે મારું તો ભલું થાય શકે નહીં થતું કોઈ.
તારા તારા બલ્યાની શો વાટ જોવાની આવે છે? ઓમય ન પાસ થવાનો છે, થવાનો છે.
વાત તારી સાચી છે પણ
અમે એની તારે વાટ જોવું કે ના જોવું? કોઈ એ કોઈ એન્જિનિયર બનવાનો ખરો?
ના.
તાર પછી હજી વાટ જોવું તો હું જોઉં. સો ટકા લાવશે તો નવ્વાણું લાવશે તો મારો લાલ્યો લાવશે. તારા બલ્યાન ખરો ને બેસવાનું સોના જ આગુ પાછું કરવાનું છે.
હમ પણ મારે તો ભલ્યો કરાય તો.
તમે ખેતી વાળા છે.
એ બગા, તારું કામ કર પટ્યું ના પડી. હેડ હેડ હે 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 ડોશી મને મારા.
એ શના કાકા, તમે અત્યારે મારું મગજ ખરાબ કરશો નહીં.
એ હો, આજ તો એનો સોનાનો સૂરજ ઉગવાનો છે.
મારો લાલો આવે કેમ પેડા નહીં ખવડાયા?
અને આજ સુધી હું પિક્ચર નો ઉગતો હતો.
આજ એ ઉગતો તે અને આજ ઉગે છે ને આટલું જુદો છે.
શના કાકા, મારું કોમ છે, તમે બેસજો. અત્યારે બગાડ છે, મારો મૂડ બગાડ છે ને મારો લાલો આવે એટલે વાત જોઈ રહ્યો છું.
બે હો,
આટલા દાડા છે મારો મૂડ બગાડો છે ડોશી, એ તને નહીં દેખાતું?
એનો ઓન શું કામ છે?
આજે તમોન ખરા ને એકના બે મોચા ભરી આલ્યો બસ. પણ થોડી વાર તો બધા હાલ ઘણી વાર હા ખાઈ દો.
એક ખાલી પડ્યા એક મારા જિંદગીનું દુઃખ પે જતું રહ. ડોશી રોજ હવારે ઉઠે છે ને એટલે બસ ખાટલાની રામાયણ ચાલુ કરે છે.
ઘેર હું ખરો ને ડોશીમાને પેડો હાલતો આવ્યો છું, ખાઈને આવ્યો છું કે હું અડધા કલાકમાં આવું છું. શનો કાકો બે જણા.
શાના છે ડીઝલ લાઈન?
હું હાલત ડીઝલ નહીં યાર, રિઝલ્ટ.
ડીઝલ
એ શના કાકા આયો આયો, મારો વિફરેલો વાઘ આયો.
એ એ હોમાય લે હોમાય, હું કીધું? એ હોમાય, હું કીધું?
એ ભગા
કીધું
ઓ ચલા ભાઈ,
સંભળાતું નહીં, ત્રણ વખત તો બોલ્યો કે નપાસ છું.
તો ભણો પાંચ
હું કીધું લે?
નપાસ નપાસ થયો તું પણ
વિષયમાં બે મત પાંચ.
હા,
ના,
હા,
શરમ વગર ના તી તો મારી આબરૂ કાઢી લુચ્ચા. તારા પાછળ હું ખર્ચો નહીં કર્યો મી ના શર્મા. તી તો મારી આબરૂ કાઢી, તી તો મારી આબરૂ કાઢી. કેટલામાં નપાઈ ગયો લે? કેટલામાં નપાઈ ગયો?
એકમાં પાંચ નહીં, એકમાં પાંચ નહીં. અને ગુજરાતીમાં તો પાંચ.
અલ્યા ગુજરાતી તો આપણે બોલીએ છીએ, ચાલીએ છીએ, તો ગુજરાતીમાં પોતે તારા પાછળ કેટલો કેટલો ખર્ચો કર, કેટલો ખર્ચ.
પાંચ.
પણ આખો દાડો પેલા
પણ સાહેબને જોવામાં ભૂલ કરી હશે.
બધામાં ભૂલ થાય, બધામાં ભૂલ થાય.
પણ
અને પેલો ફોન લાવીએ ને તો લે,
બગા બગા,
હું તો બાપા હું કઉ છું ખબર છે, આ તમે હોભળો કે બધું આગળ બોલશો નહીં.
હા પેલો ફોન લાવીએ ને તો
હું કઉ છું આ રીત મારું પેપર ફરીથી ચેક કરાવી આપ.
હું ફરીથી ચેક કરાવ, હું ફરીથી ચેક
તો બાપા
એ
કરાવ. હે લુચ્ચા,
હું જોવા
પેપર ચેક નહીં કરાવી ને ચેક કર.
એ તો મારું નાક કપાઈ નાખ્યું. ના ગોમમાં પેડા વેચીને આવ્યો છું હું.
આને ચેક કરવાનું કીધું પેપર.
અરે તી તો મને શોય નીકળવાનો મેલ્યો ના. ઓછા મોટા સો ટકા ના લાવું તો કોઈના પણ ચાલીસ ટકે પાસ તો થીએ કે પાસ તો થીએ કે.
તો હું કરું મો
ભગા હું તો કઉ છું ઈથી ટકા ના આવત કોઈને ગલ્લાથી મંગાઈ દે.
તેના કાકા મને મારી મજૂરી પાછળ પોણી ફેરવી નાખ્યું, કપાતરને પોણી ફેરવી
વાત સાચી છે.
તારો છોકરો રે ને એક નંબરનો ઠોઠ છે ઠોઠ.
નાખ્યું.
અરે ખરો ને ચોપડીઓ લઈ બેહતો ને ફોટા જ જોતો.
અલે ઓલે ફોન લાવી ને તો ફોનમાં આખો દાડો ફેટ ફેટ કરતો, એવું કરતો.
ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો,
એને એવું કહેવાય?
ગાધી
જોયું?
જોવાનું આવે ઇન્સ્ટાગ્રામ.
ભગા તારી સોય ના મેલી ગમતી પેલા પેલા પેડા વેચે તને.
તી તો તારા બાપની આબરૂ કાઢી, તી તો તારા બાપની આબરૂ કાઢી. લુચ્ચા મરી દાખી છોક ચિંતા કરે નહીં. તી મારા હંગાત આવું કર્યું છે ને તો મુયા તારા હંગાતી જ કરો.
એ એ ભગા હું આની સહી લાઈન પકડાય.
ઓને ખરી છના કાકા અમે નક્કી કરીને મેલી તો પાઇપલાઇન પકડાવી છે હેતરોની.
બરોબર છે બરોબર, તાને સીધો થા રે.
અને ખબર છે, ફરીથી પેડા ખાવા કોક કહેતો તો બાઈક ના
ઓના માટે
હા
બાઈક નહીં મને તો કહેતો તો.
સપના આલે છે બાબા, સપના જોવડાય છે.
ઓહો ઓહો ઓહો.
મારું નાક કપાઈ
બાપા
હા,
નાખ્યું, નાક કપાઈ નાખ્યું.
આ શું એકલા આવીને ઊભા થઈ ગયા તમે? હું તો ઘેર કંટાળે કે છો જાય તો હોકતો હોકતો આવ્યો.
કેમ આપણા હું થયું?
હું પાસ છે બાપા,
હું વાત કરીશ. વાહ વાહ, આ મારો વિફરેલો વાઘ કહેવાય.
જો જો ભગા જો, આ
આ ખબર છે
એ
સંસ્કાર જો.
કેટલા ટકા આયા
એક જ ટકા,
એ બરાબર એક જ ટકા
જોયું?
એક જ ટકા આયા, પાસ થઈ ગયો.
પાસ થઈ ગયો.
હા શંભુનું ભલાઈ ભલું કઈ નાખ્યું.
હું નતો કેતો.
લાલાનું થયું?
લાલો આ ધોકે એકમાં પાસ નહીં.
લાલા રીઝ લાલો અત્યારે તો છે પાસ ને.
જબરો કર્યું તાણ તી ભલ્યા તી જબરો કર્યો. આખો દાડો પાવડો લઈને ખેતરમાં ફરતો હતો. આ એકસઠ ટકા ખેતી લાવ્યો તું.
બગા લોચા શેમ પડે તારા છોકરાને?
હા મજૂરી તું તો ખર્ચો ઘણો કરે છે.
અરે રોજ હવારે તો થેલો લઈને પેલી એસટી બેસી જતો લે.
તાણી
તું ખેતરમાં પાવડો લઈને તો સારું કર્યું તને, તું પાસ થઈ ગયો.
ભગા કાકા, હું પાવરો લઈને જતો, પણ હું રહ્યો ને પાવરો એ લઈને જતો, કેરમાં ચોપડી એ લઈને જતો, તો હું વારી અને ચોપડી લઈને બેસી જતો.
એ લાગણી વાળો છે
જોયું છે ના ભાઈ?
વાંચતો.
મારો લાલ્યો તો કમ્પ્લીટ ટાઈમ સર નિહાળમાં જ હતો.
અને લાલ્યો ને લાલ્યો એ બધાના લોકોના સંગે તો જો ને આમ આવે ને તો એવું કરે, આવા જ નહીં.
હા
બધા ભાઈબંધો સંગ એવો થઈ ગયો હતો ને, બિસ્ટોલો પીસીન અને બાઈકો લઈ લઈને ફરવા જશે એવું કરે
ના હોય
બગા, તારા દુવારા નેકરી જા ભલે ને
બધા.
આ બિસ્ટો લઈ
બિસ્ટોલો પીધી, પણ
ભગા કાકા, તમને ખબર મેં એક વાર તમે કીધું તું કે તમે એવું કહેતા હતા?
કીધું તું ને, મેં કીધું તું તારી વાર રાખ, મારા લાલ્યાની વાર નહીં રાખવાની.
હા,
કોક નું કેવું તો માનવું હભરવું જરૂરી છે લે.
એ દાડા હું એ દાડા હું કીધું અને
સના કાકા, મને મારા લાલ્યાએ બીજું કશું કર્યું નહીં, અંધારામાં રાખ્યો છે અને કુવામાં ઉતારી ઉપરથી વરત કાપી નાખી છે.
અમે રોતો રે અજવાળો જ હતો લે, અંધારામાં છે રાખ્યો હતી.
હા, તમે
મારા મનથી કોલેજ નિહાળમાં જાય છે તે ભણવા જાય છે ને હારો હારો ખર્ચો કરતો હું.
આમ
મને લગી રે વિશ્વાસ નતો મારા ભલા પર હો
ભગા કાકા એ તમારા જોડે પૈસા લઈ જતો ને એ બધા પૈસા એમ જ કાઢતા.
ભાઈ બને પાછા
ચિંતા કરીને જેટલો ખર્ચો કર્યો છે ને આ પાવડાની મજૂરી કરે કરે ને એટલો પાછો વસૂલ કરાવવો છે. હા ખા
આમાં હોભળો કે એના ભાઈ
શંભુ, તારા છોકરે તારું ભલું કર્યું છે ને ભલાઈ.
અને મારી વાત હોભળો, હું તમને સાચી વાત કહું, આ સાઠ ટકા લાવ્યો છો ને, પણ મારી પોઝિશન નહીં ને આગળ મોકલ્યું એવું
હું તો એમ કઉ છું મજૂરી કર પણ છોકરાને ભણાય. છોકરો ખરું લાગણી વાળું છે ને, અરે ભણશે, પોતાના મનથી ભણે ને.
લાગણી વાળો છે કે બગા આમાં આ તારો છોકરો છે કે?
તો તારો ભલ્યો તારો ભલ્યો હારું ભણતો હોય તો આજથી ઓના ખભાથી પાવડો લઈ અને પેલા લાલ્યાના ખભા મેલું છું અને પચાસ હજાર રૂપિયા ખર્ચો કરવાનો થશે ને તો તારા માટે તારો કાકો કરશે.
હા હા
મારે
વાહ બગા વાહ, મુદ્દાની વાત કરી હો,
હાચું કીધું, હાચું કીધું.
જેને જેવું વાયુ છે ને એવું પાછળ લણશે, બરોબર ને?
હા હા બરોબર,
હવ હવ નો કરમ હવ ભોગવશે.
બરોબર છે. ના ના, એને ખરા મજૂરી કરાય બરોબર, એટલે એને ખબર પડે જલસા શેમ થાય છે.
હાચું હાચું.
સેવો સેવો સપનો જોયો તો એન્જિનિયર બનાવવું, એસી વાળી ગાડીમાં ફેરવું, પણ આ ખરો ને ગંધા તો પેલા ગેગા જેવો એ ખરો ને આ મેલીને એને આગળ જવું જ નહીં.
હા હા
એ કઈ એનામાં લાગણી હોત.
બીજું કોઈ નહીં, જલસામાં જિંદગી બગાડી જલસામાં,
હું ખરું ને, અમે થોડું કાઠું પડે તો પડે, પણ અમે મને ફોન લાવી આલું.
શના કાકા નક્કી કરવું છે, હા વારે ઉઠે ને એવો પાવડો લઈને મેકલવો છે. એક વાગે ઘેર લાવવો છે, ખબરાઈને તાસો પાછો પાવડો લઈને મેકલવો છે, પાછો સાત વાગે ઘેર લાવવો છે અને રાતે પોણી વળાવવું છે.
હા હા એ કરો.
બબરો મારો ફોન નહીં લાવવો,
તાને એને ખબર પડશે.
હા
તાર મેં ચોપડીઓ ને એ બધું લઈ આવજો. ફોન નહીં
તારા
કશો વાંધો નહીં
લાવવો મારે.
જે જોવો ને ભલા મને કહી દેજે, તારો કાકો બધું લાવી
ના,
ભાઈ.
ફોન નહીં લાવવો, ફોન લાવો પાછો
આલ છે ભાઈ.
હા ચેતા,
જેમ જોવા પરી દઉં તો હું.
અત્યારે મારે ખરું ને તમારે અહીં મોતો જ ભરવો પડશે.
હા તો નહીં લાભ.
હળો.
એ સારું કર્યું.
હેડો આપણે ઘેર હેડો.